નમસ્કાર વહાલા મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાત રાજ્યમાં જે વર્ષ 2025માં નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે વાવ થરાદ અને જે નવી 9 મહાનગરપાલિકાઓની રચના કરવામાં આવી છે તેને લગતા કેટલાક મહત્ત્વના પ્રશ્નો વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. આ જે પ્રશ્નો છે એ આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં 100% પૂછાઈ શકે તેવી શક્યતા ધરાવે છે, તેથી આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો આજનો પહેલો પ્રશ્ન છે, વર્ષ 2024 સુધી ગુજરાતમાં કેટલા જિલ્લા હતા? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે 33. પ્રશ્ન નંબર 2, ગુજરાતમાં વર્ષ 2025માં કયા નવા જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો? મિત્રો, આ વર્ષે વાવ થરાદ જે બનાસકાંઠામાંથી અલગ એક નવા જિલ્લાની રચના કરવામાં આવી છે. પછીનો પ્રશ્ન નંબર 3, ગુજરાતમાં કેટલા વર્ષ બાદ નવા જિલ્લાની રચના કરવામાં આવી છે? મિત્રો, લગભગ 12 વર્ષ બાદ એક નવો જિલ્લો ગુજરાતને મળ્યો છે. ચાલો પછીનો પ્રશ્ન નંબર 4, વર્ષ 2025માં ગુજરાતમાં કુલ જિલ્લાની સંખ્યા કેટલી થઈ છે? મિત્રો, આ વર્ષે એક નવો જિલ્લો બનતા આપણા હાલ ગુજરાતમાં 34 જિલ્લાઓની સંખ્યા થઈ ગઈ છે. ચાલો પછીનો પ્રશ્ન નંબર 5, ગુજરાતમાં વર્ષ 2024 સુધી કેટલી મનપા હતી? મનપા એટલે મહાનગરપાલિકા. મિત્રો, 2024 સુધી 8 મહાનગરપાલિકાઓ હતી, જેમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, જુનાગઢ, ગાંધીનગર અને ભાવનગરનો સમાવેશ થતો હતો. ચાલો પછીનો પ્રશ્ન નંબર 6, વર્ષ 2025માં ગુજરાતમાં કેટલી નવી મનપા જાહેર કરવામાં આવી છે? મિત્રો, આ વર્ષે વર્ષ 2025માં કુલ 9 મહાનગરપાલિકાઓની જાહેરાત કરવામાં આવી છે, જેમના નામ જોઈએ તો નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણ, પોરબંદર, છાયા અને નડિયાદ. ચાલો પછીનો પ્રશ્ન નંબર 7, ગુજરાતમાં કેટલા વર્ષ બાદ નવી મનપાની રચના કરવામાં આવી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે 14 વર્ષ બાદ લગભગ નવી મનપાની જાહેરાત કરેલી છે. ચાલો પછીનો પ્રશ્ન નંબર 8, ગુજરાતમાં છેલ્લા કયા વર્ષમાં કઈ મનપાની રચના થઈ હતી? મિત્રો, વર્ષ 2002માં જુનાગઢ મનપા અને છેલ્લે 2010માં ગાંધીનગર મનપાની જાહેરાત કરવામાં આવી હતી. એટલે કે લગભગ 14 વર્ષ પછી આપણને નવી 9 મહાનગરપાલિકાઓ મળી છે, જે આપણે આગળ પ્રશ્ન જોયો હતો. ચાલો પછીનો પ્રશ્ન નંબર 9, નવી મનપાની રચના કયા અધિનિયમ મુજબ કરવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્ન ખાસ IMP જેવો છે, તો ધ્યાનમાં રાખજો કે નગરપાલિકા અધિનિયમ 1963 પ્રમાણે સંચાલિત પાલિકા તરીકે નવી મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે.
ચાલો, પછીનો પ્રશ્ન નંબર 10. આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો તમારા માટે છે. આ પ્રશ્નનો જવાબ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનો છે. પ્રશ્ન જોઈએ તો હાલ ગુજરાતમાં કુલ કેટલી નગરપાલિકા આવેલી છે? તમારે મિત્રો મને નગરપાલિકાઓની કુલ સંખ્યા જણાવવાની છે. તમે કોમેન્ટમાં પ્રશ્ન નંબર 10 કરી અને સાચો જવાબ મને કોમેન્ટ જરૂરથી કરજો. ચાલો, પછીનો પ્રશ્ન નંબર જોઈએ 11. ભારતમાં 17 મનપા ધરાવતા રાજ્યો કેટલા છે? મિત્રો, ભારતમાં 3 રાજ્યો એવા છે કે જ્યાં 17 મનપા એટલે કે મહાનગરપાલિકાઓ આવેલી છે. તેમના નામ જોઈએ તો આંધ્રપ્રદેશ, ગુજરાત અને ઉત્તર પ્રદેશ. ચાલો, પછીનો પ્રશ્ન નંબર 12. ભારતમાં સૌથી ઓછી વસ્તીમાં 17 મનપા ધરાવતા રાજ્યોમાં પ્રથમ ક્રમે કયું રાજ્ય આવે છે? સૌથી ઓછી વસ્તી ધરાવતું હોય અને 17 મહાનગરપાલિકા હોય એવું પ્રથમ રાજ્ય કયું છે કે જ્યાં કણે 17 મનપાઓ આવેલી છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ આવે આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશ એવું રાજ્ય છે કે જ્યાં ઓછી વસ્તી હોવા છતાં ત્યાં કણે 17 મહાનગરપાલિકાઓ આવેલી છે. ચાલો, પછીનો પ્રશ્ન નંબર જોઈએ 13. ભારતમાં સૌથી ઓછી વસ્તીમાં મનપા ધરાવતા રાજ્યોમાં ગુજરાત કયા ક્રમે આવે છે? મિત્રો, આ જે પ્રશ્ન છે એમાં ગુજરાતનો ક્રમ પૂછેલો છે કે ગુજરાતમાં પણ હાલ આપણે અગાઉ 8 મહાનગરપાલિકાઓ હતી અને આ વર્ષે વર્ષ 2025માં 9 મહાનગરપાલિકાઓની જાહેરાત થતાં કુલ આંકડો 17 થયો છે. એટલે હવે આપણે 17 મનપા ધરાવીએ છીએ તો આપણો ક્રમ ગુજરાતનો ક્રમ કયો આવે ભારતમાં મહાનગરપાલિકાની સંખ્યામાં દ્રષ્ટિએ? તો આપણો બીજા નંબરે આવીએ છીએ. ચાલો, પછીનો પ્રશ્ન નંબર 14. ભારતમાં સૌથી વધુ મનપા ધરાવતું રાજ્ય કયું છે? મિત્રો, મહારાષ્ટ્ર એવું રાજ્ય છે કે જ્યાં કણે સૌથી વધુ મહાનગરપાલિકાઓ આવેલી છે અને અહીંયા કુલ આંકડો 29 મહાનગરપાલિકાઓનો છે. ચાલો, પછીનો પ્રશ્ન નંબર 15 જોઈએ. વાવ થરાદ જિલ્લાની રચના કયા જિલ્લામાંથી કરવામાં આવી છે? મિત્રો, બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લાની રચના થઈ છે. બનાસકાંઠા જિલ્લો એ ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો બીજા નંબરનો જિલ્લો છે અને તાલુકાની દ્રષ્ટિએ જોઈએ તો સૌથી મોટો જિલ્લો હતો, પણ એને બે અલગ ભાગ કરીને નવા એક વાવ થરાદ જિલ્લાની રચના બનાસકાંઠામાંથી થઈ છે. ચાલો, પછીનો પ્રશ્ન નંબર 16. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ 2024 સુધી કેટલા તાલુકાઓ હતા? તો મિત્રો, મેં અગાઉ તમને પ્રશ્નમાં વાત કરી તેમ કુલ 14 તાલુકાઓ હતા અને વિસ્તારની દ્રષ્ટિએ પણ બનાસકાંઠા બીજો નંબરનું જિલ્લો હતો ગુજરાતનો. ચાલો, પછીનો પ્રશ્ન જોઈએ 17. હાલ વર્ષ 2025માં બનાસકાંઠામાં કેટલા તાલુકા આવેલા છે? જે વાવ થરાદ જિલ્લો બન્યા પછી હાલ બનાસકાંઠામાં કેટલા તાલુકાઓનો સમાવેશ થયો છે? તો એ પ્રશ્નનો જવાબ આવે 6. હવે કયા તાલુકાઓ આવેલા છે તો નામ જોઈએ તો પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા. આ 6 તાલુકાઓનો સમાવેશ બનાસકાંઠા જિલ્લામાં હાલ કરેલો છે.
ચાલો, પછીનો પ્રશ્ન નંબર 18, બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? મિત્રો, બનાસકાંઠાનું જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર છે. ચાલો, પછીનો પ્રશ્ન નંબર 19, બનાસકાંઠા જિલ્લામાં કેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે? મિત્રો, બનાસકાંઠા જિલ્લાના હાલ જે 6 તાલુકાઓ છે તેમાં પાલનપુર અને ડીસા આ બે સ્થળોએ નગરપાલિકા આવેલી છે. એટલે આ પ્રશ્નનો જવાબ આવે 2 નગરપાલિકા. ચાલો, પછીનો પ્રશ્ન નંબર 20, વર્ષ 2025થી બનાસકાંઠા જિલ્લાને કેટલું ક્ષેત્રફળ મળશે? જે વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાના ભાગ પડ્યા પછી હાલ બનાસકાંઠા જિલ્લાને કેટલું ક્ષેત્રફળ મળશે? તો મિત્રો, અંદાજે 4486 ચોરસ કિમી વિસ્તાર છે એ બનાસકાંઠાને ફાળવવામાં આવશે. ચાલો, પછીનો પ્રશ્ન નંબર 21, નવા બનેલા વાવ થરાદ જિલ્લામાં કેટલા તાલુકા આવેલા છે? મિત્રો, હાલ જે બનાસકાંઠાનો ભાગ પાડી અને જે નવો વાવ થરાદ જિલ્લો બનેલો છે તો ત્યાં કણે અગાઉ જે બનાસકાંઠા જિલ્લામાં કુલ 14 તાલુકા હતા એમાં 6 તાલુકા બનાસકાંઠામાં ફાળવ્યા છે અને બાકીના 8 જે તાલુકા હતા તેનો સમાવેશ વાવ થરાદ જિલ્લામાં કરેલો છે. તો હાલ આ પ્રશ્નનો જવાબ આવે 8. 8 તાલુકાઓનો સમાવેશ વાવ થરાદમાં કરેલ છે. હવે કયા તાલુકાઓ છે એ જોઈએ તો વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ. ચાલો, પછીનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 22, વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? મિત્રો, આ પ્રશ્ન પણ કદાચ પૂછાઈ શકે એવો છે એટલે ધ્યાનમાં રાખજો. મિત્રો, વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક થરાદ છે. ચાલો, પછીનો પ્રશ્ન નંબર 23, વાવ થરાદ જિલ્લામાં કેટલી નગરપાલિકા આવેલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે 4. કઈ કઈ તો જોઈએ તો જે 8 તાલુકાઓ છે તેમાંથી જે 4 તાલુકાઓમાં નગરપાલિકા આવેલી છે. નામ જોઈએ તો ભાભર, થરાદ, થરા અને ધાનેરા. ચાલો, પ્રશ્ન નંબર 24, મિત્રો, નવા વાવ થરાદ જિલ્લાને કેટલું ક્ષેત્રફળ મળશે? બનાસકાંઠાને જેમ 4486 ચોરસ કિમી વિસ્તાર ફાળવવામાં આવશે તેવી રીતે વાવ થરાદ જિલ્લાને પણ 6257 ચોરસ કિમી જેટલો વિસ્તાર ફાળવવામાં આવશે. ચાલો, આજનો જોઈએ આગળનો પ્રશ્ન. તો પ્રશ્ન નંબર 25, બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લામાં ગામડાનું વિભાજન કેટલું કરવામાં આવશે? જે વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લો બનેલો છે, અલગ બનેલો છે, તો બંનેમાં ગામડાનું વિભાજન કેટલા પ્રમાણમાં કરવામાં આવશે? તો આશરે 600 ગામ લેખે, જે બંનેને 600 ગામ મળે એ રીતે એનું વિભાજન કરવામાં આવશે.
ચાલો, આજનો છેલ્લો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 26, નવી 9 મનપામાં કેટલી નગરપાલિકા અને ગ્રામ પંચાયતોનો સમાવેશ કરવામાં આવ્યો છે? મિત્રો, આશરે 75 નગરપાલિકા અને ગ્રામ પંચાયતોનો સમાવેશ આ નવી 9 મહાનગરપાલિકાઓમાં કરવામાં આવશે. વાલા મિત્રો, આવા જ અવનવા માહિતીસભર વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા અન્ય મિત્રોને શેર કરજો. અમને વધુને વધુ આવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળે એટલા માટે અમારા વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, અસ્તુ.